અત્યારે શ્રાદ્ધ પક્ષમાં તો આપણે બધા જ દુધપાક બનાવતા હોઈએ છીએ, પણ જો આ રીતે રજવાડી દુધપાક એક વખત બનાવી લીધો ને તો એટલો ટેસ્ટી અને ખાવાની પણ મજા આવશે એવો બનશે. રેગ્યુલર દુધપાક કરતાં ટેસ્ટ એટલો સરસ આવશે અને બાળકોને તો એટલી મજા આવશે ને એટલો મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો રજવાડી દુધપાક બનાવવા માટે અહીંયા મેં વન બાય ફોર્થ કપ જેટલા ચોખા લીધા છે. ચોખાને આપણે એક બાઉલમાં એડ કરીને બેથી ત્રણ પાણીથી હળવા હાથે સરસ રીતે ધોઈ લઈશું. ચોખામાં જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ત્યાં સુધી બેથી ત્રણ પાણીથી ધોવાના છે. મેં અહીંયા બેથી ત્રણ વખત ધોઈ લીધા છે. હવે એની અંદર એક કપ જેટલું પાણી એડ કરીને એને પલળવા માટે રહેવા દઈશું. દૂધપાક બનાવતી વખતે ચોખાને વધારે ટાઈમ પલળવાના છે. મેં અહીંયા એકથી દોઢ કલાક માટે પલળવા દીધા છે અને હવે ચોખા સારી રીતે પલળી ગયા છે. એનું પાણીને નિતારી લઈશું અને એક પેનની અંદર એક લીટર જેટલું દૂધ એડ કરીશું. દૂધને આ રીતે સારી રીતે કન્ટિન્યુ આપણે હલાવતા રહીશું. જ્યાં સુધી દૂધના એકથી બે ઉભરા ના આવે ને ત્યાં સુધી આ રીતે દૂધને હલાવતા રહીશું. દૂધ નીચે તળિયે ના બેસી જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને પલાળીને જે નિતારેલા ચોખા હતા ને એને આપણે એડ કરી દઈશું. ચોખાનું પ્રમાણ આ રીતનું લેવાનું છે. એક લીટર દૂધ હોય ને તો વન બાય ફોર્થ કપ જેટલા ચોખા બરાબર છે. વધારે પડતા કે ઓછા હશે ને તો દૂધપાક ખાવાની મજા નહીં આવે. હવે એને લો ગેસની ફ્લેમ પર ચોખા એકદમ સારી રીતે કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. લગભગ વીસથી પચીસ મિનિટ થશે ને ત્યાં ચોખા એકદમ સરસ રીતે ચડી જશે અને દૂધ તમે જોઈ શકો છો એકદમ ઉકળીને ઘણું બધું ઓછું થઈ ગયું છે. અને ચોખા છે ને એ આપણે ચેક કરી લઈશું તો એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ લો જ રહેવા દઈશું અને આપણે રજવાડી દૂધપાક થોડો અલગ રીતે બનાવીએ છીએ તો ખાંડને કેરેમલ કરી લઈશું. તો મેં અહીંયા અડધો કપ જેટલી ખાંડ લીધી છે. તમે ગળ્યું જે રીતને ખાતું હોય એ રીતે લેવાનું છે. હવે એને હલાવ્યા વગર પહેલાં એને મેલ્ટ કરવાની છે. બધી ખાંડ મેલ્ટ થઈ જાય ને એટલે આ રીતે એને મિક્સ કરતું રહેવાનું છે. પાણી વગર જ ખાંડને મેલ્ટ કરવાની છે. લો ગેસની ફ્લેમ પર રાખશો ને એટલે આ રીતે કેરેમલ થઈ જશે ને એકદમ સરસ એવો કલર આવી જશે. અને આ રીતે હવે દૂધપાકની અંદર એડ કરી દેવાની છે. તો આ રીતે થોડું થોડું કરીને એડ કરીશું જેથી બહાર ઉભરાઈ ના જાય. અને આ રીતે કેરેમલ કરીને ખાંડ તમે એડ કરશો ને તો એકદમ બટરસ્કોચ આઈસ્ક્રીમ જેવો ફ્લેવર આવશે. એટલો ટેસ્ટી અને એટલો મસ્ત ફ્લેવર આવીને તૈયાર થશે. તમે ક્યારેય ના બનાવ્યા હોય ને તો જરૂરથી આ રીતે દૂધપાક ટ્રાય કરજો. હવે એને એકદમ મિક્સ કરતા રહીશું લો ગેસની ફ્લેમ પર. શરૂઆતમાં તમને એવું લાગશે કે અંદર કણી છે, થોડા મોટા ગાંઠા છે, પણ એકાદ ઉભરો આવી જશે ને એટલે બધી જ ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો. હવે આપણે રજવાડી દુધપાક બનાવીએ છીએ એટલે એમનેમ ડ્રાયફ્રૂટ નહીં એડ કરીએ. એક ચમચી ઘીની અંદર કાજુના ટુકડા, બદામની કતરણ અને થોડી એવી ચારોળી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડો કલર ચેન્જ થઈ જાય અને ડ્રાયફ્રૂટ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એડ કરી દઈશું. બસ આ એક ફ્લેવર આવશે ને ઘીની અંદર તમે રોસ્ટ કરશો ને બધા ડ્રાયફ્રૂટ તો એક અલગ જ ટેસ્ટ આવશે, એક અલગ જ ફ્લેવર આવશે. તમે આવો દૂધપાક તો ક્યારેય નહીં ખાધો અને જો ખાધો હોય ને તો મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવો લાગે છે. હું તો ઘણી વખત આ રીતે બનાવું છું અને મારા ઘરમાં તો બધાનો ફેવરિટ છે અને લાગે છે પણ એટલો ખાવામાં મસ્ત. અને હવે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને થોડા એવા કેસરના તાતણા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ ઘટ મલાઈદાર ક્રીમી દૂધપાક તૈયાર છે. તમે ટેક્સચર જોઈ શકો છો, કેટલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે, કેટલો ઘટ બન્યો છે. તો આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અત્યારે શ્રાદ્ધ પક્ષમાં બનાવજો, એટલો મસ્ત બનશે. આપણે રેગ્યુલર દૂધપાક તો બનાવતા હોઈએ છીએ, પણ કંઈક અલગ બનાવીશું. તો આ રીતે ઠંડો કરી લેવાનો છે ફ્રીજની અંદર અને પૂરી સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે રજવાડી દૂધપાકની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ. આવજો.